બોલે વોટ ચોર, ગદ્દી છોડ, ગદ્દી છોડ. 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 કોઈ બોલે વોટ ચોર, ગદ્દી છોડ, ગદ્દી છોડ. હર કોઈ બોલે વોટ ચોર, ગદ્દી છોડ, ગદ્દી છોડ. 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 બોલે બત્તી વોટ ચોર, ગદ્દી છોડ, ગદ્દી છોડ. પોલીસ વાલા બોલે વોટ ચોર, ગદ્દી છોડ.
આવી ગુંડાગર્દી મારા પર વિસ્તારમાં ચોરી થઈ અને એના કારણે હું 2000 મારે તો 2000 આ જ વાત સાથે.
વોટ ચોર, ગદ્દી છોડ. કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ, congressparty જિંદાબાદ. બહેરામપુરા વોર્ડ જિંદાબાદ, બહેરામપુરા વોર્ડ જિંદાબાદ, બહેરામપુરા વોર્ડ જિંદાબાદ. બોલે વોટ ચોર,
મહામંત્રી, રાષ્ટ્રીય નેતા અને તમે સાંભળ્યું હશે, તમે જોયું હશે કે ચોરી અલગ અલગ પ્રકારની હોય છે. કોઈ ઘરેણા ચોરે છે, કોઈ રાશન ચોરે છે, કોઈ કાર ચોરે છે, કોઈ કેમેરા ચોરે છે. હિન્દુસ્તાનના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે જે કલ્પી ન શકાય, વિચારી ન શકાય, સાંભળી ન શકાય કે જોઈ ન શકાય એવી કોઈ ચોરી કરી હોય જેનું નામ છે વોટ ચોર.
आपका नाम? आपका?
मेरा नाम आमिर पठान, अहमदाबाद शहर महामंत्री हूँ मैं।
आज कौन कौन सी जनसभा आई है?
सॉरी?
कौन सी जनसभा थी?
આજે કોંગ્રેસ, હિન્દી બોલું ગુજરાતી? આજે કોંગ્રેસની જે માન્ય શ્રી રાહુલ ગાંધીના વિચારધારા, જે રાહુલજીએ વિપક્ષના જે નેતા છે ઇન્ડિયા ગઠબંધનના, એમને જે ચોરી પકડી છે એના વિરોધમાં આજે અમદાવાદ ગુજરાતની અંદર આજે વોટ ચોરીના આંદોલનની અંદર અમે બધા લોકોએ ભાગ લીધા છે. પૂરા ગુજરાતમાંથી પબ્લિક આવી છે, જિલ્લા જિલ્લા ગાંવ ગાંવથી પબ્લિક આવી છે, સિટીમાંથી પબ્લિક આવી છે. હવે જે નરેન્દ્ર મોદી અને અમિત શાહની જે સરકાર છે, જે સરકારને વોટ ચોરી કરી છે, એ વોટ ચોરીનું પર્દાફાશ થઈ ગયું છે. વોટ ચોરીના માધ્યમથી જે વોટ ચોરીના ત્યાં ઘણી જગાઓ વિરોધ થાય છે. વોટ ચોરીના બિહારના સ્ટેજ ઉપર બીજેપીના માણસો ચડીને પ્રધાનમંત્રીને ગાળો આપે છે, પછી એના વિવાદમાં રાહુલજીના પૂતળા ધરાવે છે આ લોકો. પછી સુરતની અંદર કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલય તોડે છે. જે જે વસ્તુ જે ગુંડાગર્દી ઉપર આવી ગયા છે, હવે ચોરી છુપાઈ નહીં શકતા, એ લોકો જવાબ આપી નહીં શકતા, તો હવે ગુંડાગીર્દી ઉપર આ ભાજપની સરકાર આવી ગઈ છે. લોકોને જઈને નુકસાન કરે છે, કોંગ્રેસ ભવનમાં તોડફોડ કરે છે, ખુલ્લેઆમ ગુંડાગીરી કરે છે આ લોકો. જે લુખા તત્વોની જેવી જે હરકતો છે એ ભાજપાની અંદર હવે જોવા મળી છે. હવે ભાજપ પાસે જવાબ નથી. આ ચોરી પકડાઈ ગઈ છે. કેટલી ગુજરાતમાં પણ વિધાનસભામાં બી 40% વિધાનસભાની અંદર આ લોકોએ વોટ ચોરી કરી હશે. તાત્કાલિક આનો ડેટો બી બહાર આવવાનું હશે તો તાત્કાલિક બહાર આવી જશે. એવું પ્રયાસ કરી રહ્યા છે કે ગુજરાત કોંગ્રેસ બી લાગી ગઈ છે આ વોટ ચોરોને પકડવા માટે, તો બહુ જલ્દ ગુજરાતની અંદર ઓર પૂરા ભારતની ચોરી બહાર આવી જશે. જય હિન્દ, જય ભારત.
सभा का आयोजन किया, इसके अंदर सारे लोग अहमदाबाद शहर के आए हुए और सारा को ये पता चल चुका है कि भारतीय जनता पार्टी ने आज तक जितनी भी सरकारें बनी है, वोट चोर करके सरकारें बनाई है।
आने वाले टाइम में गुजरात में ये आंदोलन को और भी ज्यादा
ये अब आंदोलन कांग्रेस का नहीं रहा, ये जन आंदोलन हो गया है पूरे देश के अंदर। जन आंदोलन का एक रूप ले लिया है पूरे देश के अंदर, भारत देश के अंदर।
तो अब गद्दी छोड़नी पड़ेगी, ऐसा लगता है आपको?
गद्दी छोड़नी पड़ेगी मोदी साहब को।
ગુજરાતમાં જ્યાં વોટ ચોરી એ સમગ્ર દેશમાં જ્યારે જનનાયક રાહુલજીએ, જે વ્યક્તિ દેશની ગાદી ઉપર હું ચોકીદાર છું એ રીતે લોકોના વોટ લઈને જ્યારે ચોરી કરી અને સત્તા ઉપર આવ્યા ત્યારે એને કોઈ ખુલ્લા પાડવાનું કામ ચેલેન્જ સાથે કર્યું હોય તો આ દેશના નેતા રાહુલ ગાંધીએ કર્યું છે. દેશનો વડાપ્રધાન લોકસભાની અંદર આવે અને 250 જેટલા સાંસદો એક જ અવાજે કે વોટ ચોર ગાદી છોડ, વોટ ચોર ગાદી છોડ. આનાથી એના માટે કરીને ઢાંકણીમાં પાણી લઈને આ દેશના વડાપ્રધાનને મરી જવું પડે.
भाई, एक बाजू, एक बाजू।
न्याय की जो बात करे, हक की जो बात करे, युवाओं में जाकर।